આજે આપણે ઘણી બધી ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ, એમાંથી આજે આપણે એક ખેડૂત માટે પણ બહુ સારી ટેકનોલોજી એવી છે કે જે ઘરે બેઠા આપણે જે વાડીએ મોટર ચાલુ અથવા બંધ કરવી હોય તો મોબાઈલ દ્વારા પણ આપણે ચાલુ અથવા બંધ કરી શકીએ, એના માટે આ વિડીયો છે. જય માતાજી, જય દ્વારકાધીશ. મારું નામ છે Bimal Dhranga, all in one ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આજે આ ખેડૂતનો પ્રશ્ન મોટો હોય છે, જ્યારે પણ પિત્ત આપવાનો ટાઈમ હોય છે, પાણી ચડાવવાનો ટાઈમ હોય છે, ત્યારે આપણને લાઇટ બહુ હેરાન કરે છે, આવે છે અને જાય છે. તો આજે આપણે એના માટે વિડીયો બનાવ્યો છે કે ખેડૂતનો થોડોક પ્રશ્ન હલ થાય. અને ઘણી બધી કંપનીઓના ઓટોમેટિક આપણે એ રીતના આવે છે કે મોબાઈલથી ઓપરેટ થાય છે એ રીતના, એમાં આજે આપણે એક ઓટોમેટિક બહુ સરળ અને બહુ વ્યવસ્થિત ઓટોમેટિક છે જેનો વિડીયો આજે આપણે બનાવવાના છે. તે તમે વિડીયોમાં જોવો કે મિડલેન્ડ કંપની છે, આપણે રાજકોટની કંપની છે અને ઘરે બેઠા આપણને ડિલિવરી મળે છે. અને એની પ્રાઇસ શું છે એ પણ હું વિડીયોની અંદર કહીશ અને કઈ રીતના ફંક્શન છે એ પણ હું કહીશ. પણ મિત્રો, આપણે જ્યારે પણ પાવર જાય છે ત્યારે પણ આપણે વાડીએ બેસવું પડે છે અથવા કોઈને પણ ફોન કરીને આપણે પૂછવું પડે છે કે પાવર આવ્યો કે નથી આવ્યો. તો એનાથી ચિંતા મુક્ત માટે આજે આપણે મિડલેન્ડ કંપની લઈને આવી છે, ખેડૂત માટે બહુ સારું પ્રોડક્ટ છે આ. તો તમે જો વિડીયો પૂરો અને એની માહિતી જોવો કે એમાં શું શું વસ્તુના ફંક્શન આવે એ પહેલા તો આપણે જાણીએ. ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો જો મિત્રો, તમે પહેલા આને એક નંબરનું ઓપ્શન જોશો કે એક નંબરનું મેસેજ જ્યારે પણ આપણે કરીએ છીએ ત્યારે મેસ આપણી મોટર પંપ ઓન થઈ જાય છે. પછી બે નંબરનું ઓપ્શન આપણે જ્યારે પણ બે નંબરનો મેસેજ એને કરીએ છીએ એટલે આપણો પંપ ઓફ થઈ જાય છે. એ જ રીતે આપણે ત્રણ નંબરનો ઓપ્શન દબાવીએ, મેસેજ નાખીએ એટલે ત્રણ નંબર ઉપર આપણી મોટર ઓટો મોડમાં આવી જાય છે. ચાર નંબરનું ઓપ્શન આપણે ફંક્શન દબાવીએ છીએ, ચાર નંબરનો મેસેજ એને નાખીએ છીએ એટલે આપણું ઓટો મોડમાંથી મોટર નીકળી જાય છે. એ જ રીતે આપણે પાંચ નંબરનું ઓપ્શન છે, પાંચ નંબરનું ઓપ્શન મેસેજ જે આપણે છે એ એને નાખીએ, ફોરવર્ડ કરીએ એટલે પાંચ નંબરમાં થ્રી ફેસ મોડમાં આવી જાય છે. તમે જુઓ આ મિત્રો, આમાં બે મોડ છે, એક સિંગલ ફેસ મોડ છે અને એક થ્રી ફેસ મોડ છે. એટલે બે ફેસ ઉપર આપણે ક્યાંય પણ વાપરવું હોય ઘર વપરાશ માટે કે ક્યાંય એપાર્ટમેન્ટમાં, તો એમાં પણ આ ઉપયોગી વસ્તુ છે. અને ખેતીવાડીમાં જેમ કે થ્રી ફેસની લાઈન હોય તો એમાંય ઉપયોગી વસ્તુ છે. અને આ ફિટિંગ કરવું બહુ જ સરળ છે, કોઈ પણ વ્યક્તિ પોતે જ એની રીતે આ ફિટિંગ કરી શકે એવું સરળતાથી ઓપરેટ થઈ શકે. કોઈને મેસેજ દ્વારા નો અનુકૂળ આવતું હોય તો એ ફોનથી પણ ચાલુ બંધ કરી શકે, એ પણ હું તમને આગળ બતાવીશ. તો તમે જુઓ કે આ છ નંબરનું ઓપ્શન છે, જે છ નંબરનો મેસેજ નાખો એટલે આપણું ઓટોમેટિક સિંગલ ફેસ મોડમાં વયું જાય છે. એની આગળ ચાલીએ એટલે સાત નંબરનું ઓપ્શન છે, સાત નંબરનું ઓપ્શન દબાવીએ એટલે એનું સ્ટેટસ બતાવે કે આપણો પંપ ઓફ છે કે ઓન છે, એ પછી સિગ્નલ કેટલા છે, પાવર છે કે નથી, સિંગલ ફેસ છે થ્રી ફેસ છે, આખે આખું સ્ટેટસ એનું બતાવી દે છે. પછી જે છે એ તમને આઠ નંબરનું દેખાય છે કે જે વ્યક્તિ આપણે એની અંદર પાંચ જણા સિલેક્ટ થઈ શકીએ છીએ. એક મેન વ્યક્તિ હોય, એની નીચે ચાર વ્યક્તિ હોય, પાંચ વ્યક્તિ ટોટલ એને ઓપરેટ કરી શકે છે. એ પાંચ વ્યક્તિ જે આપણે સિલેક્ટ કર્યા હોય એના સિવાય કોઈ છઠ્ઠું વ્યક્તિ એને ચાલુ અથવા બંધ કરી નથી શકતું. અને જ્યારે પણ આપણે કોઈ પણ વ્યક્તિ કરે છે ત્યારે એનો મેસેજ પણ આપણને રિપ્લે મળે છે કે આ વ્યક્તિએ તમારી મોટર ચાલુ અથવા બંધ કરી છે, અને બધી વસ્તુની આપણને મેસેજ દ્વારા ઇન્ફોર્મેશન મળે છે આ ઓટોમેટિકથી. તો તમે આ જોવો કે આઠ નંબરનું છે એ આપણે વ્યક્તિ જે સિલેક્ટ થયા હોય પાંચ એનાથી જ ચાલુ અથવા બંધ થાય છે. જે નવ નંબરનું ઓપ્શન છે એ આપણે કરવાનું નથી, કોઈ પણ ચાલુ અથવા બંધ કરી શકે, એ આપણા માટે કોઈ ફાયદાકારક છે નહીં. જે તમે દસ નંબરનું જોશો, હવે દાખલા તરીકે આપણો અડધી કલાક કે કલાક પછી આપણને મોટર બંધ કરવી છે અને આપણે કામથી બહાર જવું છે, તો તમે એને ફિક્સ મિનિટ ઉપર નાખી શકો. જેમ કે કલાક બંધ કરવી હોય તો આપણે સાઠ મિનિટ લખી અને ત્યારબાદ એને મેસેજ કરી દો એટલે સાઠ મિનિટ પછી એની રીતે ઓટોમેટિક મોટર બંધ થઈ જાય. અડધો કલાક કરવું હોય તો ત્રીસ મિનિટ આપણે લખી અને મૂકી દઈએ, મેસેજ મોકલી દઈએ એટલે ત્રીસ મિનિટ પછી મોટર બંધ થઈ જાય છે. આ છે એના ફંક્શન દસે દસની તમે જોઈએ તો એ આપણને રાજકોટથી આપણે ઓનલાઈન પેમેન્ટ કરીએ એટલે આપણને રાજકોટથી આપણે હોમ ડિલિવરી થઈ જાય છે મિત્રો. અને એક વર્ષ દિવસની ગેરંટી એમાં આવે છે. જે હું તમને બતાવું છું એ નંબરનો કોન્ટેક્ટ કરો અને એ સરનામું છે. જો કદાચ તમે રાજકોટ રૂબરૂ જઈ શકતા હો તો પણ આ એડ્રેસ ઉપરથી તમે પરચેસ કરી શકો, ખરીદી શકો, અથવા તમે ઓનલાઈન પેમેન્ટ કરી દેશો તો એ તમને ઘર સુધી પહોંચાડી દેશે અને ફોન દ્વારા તમને સમજાવી દેશે કે કઈ રીતના ઓપરેટ કરવું અને કઈ રીતના શું સિસ્ટમ છે. અને આ મિત્રો કોઈને પણ જો મોબાઈલ મોબાઈલથી મેસેજ કરવાનો પ્રશ્ન હોય તો ફોન દ્વારા પણ એ ચાલુ બંધ થઈ શકે છે. એ પણ ઓપ્શન તમને દેખાઈ રહ્યું છે કે તમે પેલી રિંગ જ્યારે પણ કરશો એને ત્યારે આપણો પંપ જે મોટર હોય એ ઓન થઈ જાય છે. જ્યારે પણ ઓન હોય અને બીજી રિંગ જ્યારે પણ તમે મારો એટલે એ પંપ ઓટોમેટિકલી બંધ થઈ જાય છે અને તમને મેસેજ પણ આવી જાય છે, સમો રિપ્લે પણ આપે છે કે તમારો પંપ ઓફ થઈ ગયો અથવા ઓન થઈ ગયો. એ પણ એના એમાં એ પણ સુવિધા બહુ સારી છે. અને જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો. અને હું આ જી ઓટોમેટિક છે મિડલેન્ડ કંપનીનું એ બે વર્ષ ઉપર થઈ ગયા છે, બે વર્ષથી હું આ ઓટોમેટિક ચલાવું છું. તો ચાલો આપણે એની ઓપરેટિંગ સિસ્ટમ જોઈએ કે કઈ રીતના ચાલુ અથવા બંધ થાય, અને તમને બધું બતાવ્યું જ છે મિત્રો કે જે એના ફંક્શન છે એ.
વિડીયોમાં
તો ચાલો મિત્રો,
તો હાલો મિત્રો આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને હવે મોબાઈલની સ્ક્રીન પણ તમે જોઈ શકો છો. અને હું એને એક નંબરનો મેસેજ છે એ કરું મોકલું, ત્યારબાદ તમે જોવો કે મોટર કેટલી ઘડીએ આપણી ચાલુ થઈ. મેસેજ મેં એક નંબરનો છે એ મોકલી દીધો છે અને પંપ જે આપણો છે એ ચાલુ થઈ ગયો. મોટર આપણી જોવ તમે કે મોટર ચાલુ થઈ ગઈ છે. અને આ મિત્રો આની અંદર ત્રણ છેડાની જે મોટર હોય એના માટે પણ આ ઉપલબ્ધ છે અને છ છેડાની જે મોટર હોય જે સ્ટાર ડેલ્ટા એમાં પણ આ ચાલે છે ઓટોમેટિક. તમે જોવો કે હમો મેસેજ પણ આવી ગયો, પંપ ઓન લખેલો આવી ગયો.
હવે એ જ રીતે આપણે બે નંબરનો મેસેજ કરશું એટલે એ પંપ બંધ થઈ જાય અને એ આપણને એનો પણ આપણને રિપ્લે જવાબ મળે કે તમારો જે મોટર છે, પંપ છે એ ઓફ કરી છે એ રીતના. અને અત્યારે તમે જુઓ કે આ પાણી ચાલુ છે, મોટર ચાલુ છે એ. હવે આપણે બંધ કરીને જોઈએ તો જો મિત્રો, હવે હું બે નંબરનો એને મેસેજ મોકલી દઉં છું, બે નંબર લખીને. તો તમે જોવો કે અત્યારે ચાલુ છે ને મેં બે નંબરનો મેસેજ મોકલી દીધો. તો મેસેજ મોકલ્યા બાદ તરત જ પાણી બંધ થઈ ગયું, મોટર આપણી બંધ થઈ ગઈ, પંપ. અને હમો આપણને રિપ્લે કેટલી ઘડીએ મળે એ પણ તમે જોવો. તો આપણે મેસેજ મોકલો તે તરત જ જો મિત્રો એનો મેસેજ આવી ગયો હમો કે પંપ ઓફ એવું લખીને આપણને.
તો તમે જોઈ જ લીધું મિત્રો કે આ રીતના એની ઓપરેટિંગ સિસ્ટમ હોય. તેમને બતાવ્યું કે આ મોટર ચાલુ થઈ ગઈ અને આ બંધ થઈ ગઈ, બંને મેં બતાવ્યું તમને. અને આ પિયુષભાઈના નંબર છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરજો જો તમારે લેવાનું થાય તો. આ તો મિત્રો આની કિંમત છે પિસ્તાલીસો રૂપિયા, જે ચાર હજાર પાંચસો રૂપિયા, અને બહુ જ ખેડૂત માટે ઉપયોગી છે. કેમ કે ઘરે બેઠા આપણને ચાલુ અથવા બંધ ગમે એ જગ્યાએ હોય, ત્યાંથી આપણે પચાસ કિલોમીટર દૂર હોય તો પણ આપણને ખબર પડે કે આપણી મોટર આપણી વાડીએ પાવર આવ્યો, મોટર ચાલુ છે કે બંધ છે. એના માટે આ વિડીયો બનાવ્યો હતો. તો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો.